બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. ગુજરાતમાં કાળઝાળ ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. આવી સ્થિતિમાં મહેસાણાની સિવિલ હોસ્પિટલે એક અનોખી પહેલ કરી છે. દર્દીઓને ગરમીથી બચાવવા માટે અત્યાધુનિક જમાનામાં જૂની પદ્ધતિ અપનાવવામાં આવી છે. આધુનિક જમાનામાં જૂની પદ્ધતિ અપનાવીને હોસ્પિટલ દર્દીઓને ઠંડકનો અહેસાસ કરાવી રહી છે. ત્યારે કઈ છે આ જૂની પદ્ધતિ, કઈ રીતે ખાસ કારગર નીવડી આ પદ્ધતિ, જોઈએ આ અહેવાલમાં.
Mehsana Civil Hospitalમાં હાલમાં નવું બિલ્ડિંગ બની રહ્યું છે, પરંતુ જૂના બિલ્ડિંગમાં દર્દીઓની સારવાર ચાલુ છે. ઉનાળાની આકરી ગરમી અને ઉકળાટથી દર્દીઓને બચાવવા હોસ્પિટલે પરંપરાગત પદ્ધતિ અપનાવી. છત પર પાણીથી ભીના કરેલા કંતાન અને શણના કોથળા મુકાયા છે,
બદલ વાંધો નહીં.
જેનાથી છતનું તાપમાન ઘટે છે અને નીચેના વોર્ડમાં પણ દર્દીઓને ઠંડકનો અનુભવ થાય છે.
જે ત્રીજો માળ છે, જ્યાં અમારા દર્દીઓ મેલ મેડિકલ ને ફિમેલ મેડિકલ વોર્ડ છે, ત્યાં આગળ સૂરજનો સીધો તડકો બારીમાંથી આવતો હતો અને ત્રીજા માળે તાપમાન પણ ખાસું થર્ટી એટથી ફોર્ટી ડિગ્રી જેટલું દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન પણ આડત્રીસ જેટલું રહેતું હતું અને કુલરની ખાસ ઇફેક્ટ જોવા મળતી નહોતી ત્યાં. એટલે અમે અમારું જે ટેરેસ છે એ ટેરેસ ઉપર કંતાનના કોથળાઓ મૂકી અને એમાં પાણી છાંટીને એક પ્રયોગ કર્યો છે, જેનાથી ઘણી બધી ઠંડક નીચેના ફ્લોર પર જોવા મળી છે અને દર્દીઓને પણ બહુ હાશકારો થયો છે.
આજના એસીના જમાનામાં આ પરંપરાગત પદ્ધતિ અસરકારક સાબિત પણ થઈ રહી છે. આ સાથે જ હોસ્પિટલના દરેક વોર્ડમાં કુલર પણ લગાવાયા છે, જેમાં રોજના સો કિલોથી વધુ બરફ પણ નખાય છે. આનાથી દર્દીઓને એસી જેવી ઠંડકનો અનુભવ પણ થાય છે.
અત્યારે હાલ હાલની પરિસ્થિતિમાં લગભગ ગરમીની પ્રમાણ વધારે હોવાથી અહીંયા હોસ્પિટલની અંદર અમે કુલર તેમજ સાથે જે કંતરની જે જૂની પદ્ધતિ હતી, જૂની પદ્ધતિ અને જૂની પદ્ધતિનો અમે જે ઉપયોગ કરી અને દર્દીઓને જેટલી ઠંડક મળે તે રીતે અમે કુલર સાથે કંતરની જાળી, પડદા અને ઉપરની જે છે ને એ અને તેમજ નેટ સાથે એને ઠંડક રાખવા પ્રયત્ન દર્દીને જેટલી બને એટલી સેવા અમે આપવા તે વ્યવસ્થા કરેલ છે.
હવા સારી છે, કુલર મેલ્યા છે અને બધી વ્યવસ્થા સારી છે, ઠંડક મળી રહે અને કુલરમાં બરફને એવું નાખે છે અને બધું સારું ટ્રીટમેન્ટ. પહેલાં બહુ ગરમી પડતી હતી, આ કુલરોને એવું લાયા, બરફે નાખે છે, સારું રહે.
ખાનગી હોસ્પિટલમાં એસી અને આધુનિક સુવિધાઓ હોય છે, પરંતુ તેનો ખર્ચ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે પોસાય નહીં. આવા સમયે મહેસાણા સિવિલ હોસ્પિટલની આ પહેલ ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ માટે વરદાન સમાન છે.
જે સિવિલે જે સેવા કરી છે પેશન્ટોની, બે બાળકો માટે કુલર છે, પંખા છે, ઉપર એમને જે કંતન એવું કરીને ધાબા ઉપર જે ઠંડક માટે જે કર્યું છે, એ બધી સારી સેવાઓ આપી છે. એના કારણે બાળકને, પેશન્ટને બી કોઈ તકલીફ નહીં થતી, ઠંડક મળી રહે છે. બાજુમાં જે એમની જોડે રહેનારા હોય બીજા દર્દીઓ જોડે, એ લોકોને બી શાંતિથી રહી શકે છે. જમવા બમવાની બી સુવિધા સારી હોય છે.
મહેસાણા સિવિલ હોસ્પિટલની આ અનોખી પહેલથી દર્દીઓ અને તેમના પરિવારજનોમાં ખુશીનો માહોલ છે. આ પહેલ એ દર્શાવે છે કે થોડી નવીનતા અને પરંપરાગત જ્ઞાનનો ઉપયોગ કરીને પણ મોટી રાહત આપી શકાય છે. મહેસાણા સિવિલ હોસ્પિટલની આ પહેલ અન્ય હોસ્પિટલો માટે પણ પ્રેરણારૂપ બની શકે છે. Tejas Dave, Zee Media, Mehsana.